મહેસાણાના લિંચ ગામે બની ગેસ દુર્ઘટના, ગેસ લીકેજની ઘટના બની છે. ઓએનજીસી કુવાની પાઇપલાઇનમાંથી ગેસ લીકેજ થયો. લિંચ ગામ નજીક બીએસએફ કેમ્પની પાછળ ગેસ લીકેજની ઘટના. મહેસાણા ફાયર વિભાગની ટીમે ગેસ લીકેજ કર્યો બંધ. ઓએનજીસી વિભાગને ગેસ લીકેજ અંગે કરવામાં આવી જાણ. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા હારૂન નાગોરી. હારૂન, કઈ રીતે આ ઘટના બનવા પામી હતી? કેટલા કલાકો સુધી આ અસર થઈ હતી?
મહેસાણાના લિંચ ગામ પાસેની ઘટના છે જ્યાં બીએસએફના કેમ્પ પાછળ ગેસ લીકેજની ઘટના બની છે. આ ખેતરની અંદરથી ઓએનજીસીના કુવાની પાઇપલાઇન જે જતી હતી તેવામાં ત્યાં અચાનક ગેસ લીકેજ થયો અને ત્યારબાદ મહેસાણા ફાયર વિભાગને જાણ કરાઈ. મહેસાણા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ગેસ લીકેજ હતું તેને બંધ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઓએનજીસીને પણ જાણ કરાઈ હતી અને ઓએનજીસી ટીમ ઘટના સ્થળે પહોંચીને આ સમગ્ર મામલે તપાસ કરી છે કે આખરે આ ગેસ લીકેજ થઈ ગયું. મહેસાણા જિલ્લામાં મોટા પ્રમાણની અંદર ખેતરોની ઓએનજીસીની લાઈનો આવેલી છે અને અવારનવાર આ રીતની ઘટનાઓ બને છે. જી.
જી, ચોક્કસથી હારૂન, આભાર આપનો તમામ માહિતી બદલ. લિંચ ગામ નજીકની ઘટના છે, દ્રશ્યોમાં દેખાય છે ગેસ લીકેજ થયો હતો, જો કે બાદમાં ફાયર વિભાગની ટીમે ગેસ લીકેજ પર કંટ્રોલ કર્યો.